kheti ane khedut.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, ગુજરાતી જીટીપીએલ ચેનલના ખેતી ખેડૂત કાર્યક્રમ અંતર્ગત વિષય તજજ્ઞ સાથેની વાતચીતમાં આજે આપણે વિષય તજજ્ઞ શ્રી હરીશભાઈ પટેલને મળી રહ્યા છે. શ્રી હરીશભાઈ પટેલ એમબીએ એગ્રીમાં ભણ્યા છે અને ઓર્ગેનિક ખેતીનો અને ખેડૂતોના જીવંત સંપર્કમાં તેઓ રહે છે. ઓર્ગેનિક ખેતી દ્વારા એ આપણા કુદરતી વારસાને, આપણા જે પૂર્વજોના વારસાને તે ઉજાગર કરવાનો સરસ પ્રયત્ન કરી રહ્યા છે. ગુજરાત સરકારમાં પણ સંલગ્ન રહીને તેઓ કામકાજ આગળ વધારી રહ્યા છે. શ્રી હરીશભાઈ પટેલ આણંદમાં રહીને આ કામ સરસ રીતે ખેડૂતો સાથેના જીવંત સંપર્કથી કરી રહ્યા છે, તેનો આનંદ છે. જીટીપીએલ પરિવાર વતીની આપ સૌ ખેડૂત ભાઈઓ વતી એમનું સ્ટુડિયોમાં હું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર હરીશભાઈ પટેલ.
ઓકે.
હરીશભાઈ પટેલ, આજે આપણે શિયાળુ પાકોની તૈયારીના ભાગરૂપે ખેડૂતો શું કરી શકે એ અંતર્ગત આપણે વાતચીત કરવી છે. તો સૌપ્રથમ પ્રશ્ન આપને એ થાય કે શિયાળુ પાકોની તૈયારી હોય કે ઉનાળુ પાકોની તૈયારી હોય કે ચોમાસુ પાકોની તૈયારી હોય, પણ સૌપ્રથમ આપણે જમીન તરફ આપણું ધ્યાન જાય તો આ જમીનની તૈયારી માટે સૌપ્રથમ શું કરી શકાય અને જમીનની તૈયારી બાદ ખેડૂતોએ શું કરવું જોઈએ જેથી શિયાળાના પાકોનું વેળાસર ખેતી થઈ શકે અને સારું ઉત્પાદન મળી શકે? તો જમીન સુધારણા અંતર્ગત આપ જણાવો.
જમીન સુધારણા, આપણે જે અત્યારે સૃષ્ટિની વાત કરીએ અને સમગ્ર વિશ્વમાં સૌથી વધુ વિકાસ કરી રહેલું ક્ષેત્ર એટલે કૃષિ છે.
હાજી
અને કૃષિની અંદર જમીન એ બહુ મહત્ત્વનો પાયો છે.
હાજી,
સમગ્ર બ્રહ્માંડની વાત કરીએ તો બ્રહ્માંડની અંદર આજે જો ચમત્કાર બનતા હોય તો એ માત્ર ને માત્ર આપણી જમીન છે. કોઈ બી જગ્યાએ તમારે ચમત્કાર જોવો છો તો આપણે જમીનની અંદર જુઓ કે આપણે એક કણમાંથી 1000 કણ બનાવે છે, એવી શક્તિ જો કોઈ હોય તો એ માત્ર ને માત્ર આપણી જમીન છે.
ક્યા બાત હૈ.
તો એના માટે આપણે શું કરવાનું છે? કારણ કે શિયાળુ પાકોની એડવાન્સમાં તૈયારી કરવાની છે, અત્યારે વરસાદી વાતાવરણ ચાલુ છે, તો એના અંતર્ગત આપણે અત્યારે પાછળથી ઉધઈના પ્રોબ્લેમ આવે છે, જીવાતોના પ્રોબ્લેમ આવે છે, એટલે પ્રી ઇમરજન્સ તરીકે, એટલે રોગોને આવતા પહેલાં કઈ રીતના આપણે અટકાવી શકીએ એના માટે જમીનની તૈયારી ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે.
હાજી
તો એના માટે આપણે એક કામ કરવાનું છે કે પહેલાં જો આપણે ખેતીનું આપણે પોતે પૃથ્થકરણ ન કરાયેલું હોય, એટલે સોઇલ હેલ્થ કાર્ડ જેને કહે જમીન ચકાસણી રિપોર્ટ, એ જો જમીન ચકાસણીનો રિપોર્ટ તમે ના કરાયેલો હોય તો પોતાના નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાં તો કૃષિ યુનિવર્સિટી કાં તો ગ્રામ સેવકના સંપર્કમાં રહી અને આપ પહેલાં ત્યાં જઈને પોતાનો સોઇલ જમીનનો નમૂનો લઈ જઈ અને ત્યાં તમે પોતે પૃથ્થકરણ કરાવો કે આપણી જમીનની અંદર કેટલા પોષક તત્વો પડેલા છે અને કેટલા આપવાના છે.
હાજી
અને આ તમે જો ના કરી શકતા હોય તો દરેકનો ગુજરાત ગવર્મેન્ટ અને ભારત સરકારે બહુ જબરજસ્ત એક મોબાઈલ એપ્લિકેશન બનાવી છે, soil health card. Google play સ્ટોરમાં જઈને તમે સર્ચ કરશો તો તમને ડાયરેક્ટલી ત્યાં જોવા મળશે.
હાજી,
તમારા ગામમાં પોતાનું નામ લખવાનું છે, પોતાનો જે જમીનનો સર્વે નંબર છે સર્વે નંબર નાખવાનો છે, એની અંદર તમે પોતાના જમીનની અંદર સરેરાશ આપેલું છે કે નાઇટ્રોજન આટલો પડેલો છે, ફોસ્ફરસ પડેલો છે, આટલો પોટાશ છે.
તો એના અંતર્ગત એનો તમને પીએચ બી ખબર પડશે. જો તમારો પીએચ સરેરાશ બેલેન્સમાં હશે, 6.5થી 7.5ની અંદર જો બેલેન્સમાં હશે તો તમારે બધા જ પોષક તત્વો લભ્ય થઈ શકશે. આ સિવાય જો જમીન જો ખારાશવાળી હશે, કાં તો જમીન અમ્લિક કાં તો એસિડિક હશે, તો એના માટે કાં તો જમીનનો પીએચ આંક વધી ગયો છે, કાં તો જમીનનો પીએચ આંક ઘટી ગયો છે.
ઓછો થયો હશે.
યસ, તો એના માટે જમીન કાં તો ખારાશવાળી થઈ છે કાં તો ભાસ્મિક થઈ છે, તો એના માટે તમારે શરૂઆતથી પગલાં લઈ તમે લેશો તો એ તમારે ઉત્પાદન તમે વધારે સારી રીતે લઈ શકશો અને જમીનની અંદર જે પોષક તત્વો પડેલા છે એ જલ્દીમાં જલ્દી પ્લાન્ટને મળશે.
હરીશભાઈ, આપ સરસ વાત કરી રહ્યા છો. 1947 પહેલાં આપણે બીજા દેશો પર ખાવાની બાબતમાં, ધાન્યની બાબતમાં નિર્ભર હતા અને તે અંતર્ગત આપણે રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરોનો મારો ચલાવવા માટે ખેડૂતોને ભલામણ કરી અને તેના લીધે ઉત્પાદન પણ વધ્યું. પણ એ સત્ય બીજું સામે પણ છે કે 1985 પછી આપણી જમીન છે એકદમ નિર્જીવ, એકદમ નિર્જીવ બની ગઈ છે અને એ ઉત્પાદન એટલું બધું ધાર્યા કરતું મળતું નથી, કારણ કે જે આપણે હરિયાળી ક્રાંતિ કહીએ છીએ ને એ નરી ભ્રાંતિ છે. મારા મત મુજબ 100% 1947 પછીનું ઉત્પાદન આપણું જમીન આપણે ઉત્પાદન આપણે ધાન્ય પાકોમાં વધારી શક્યા, પણ સામે છેડે આપણે નુકસાન પણ એટલું જ થયું. આપણે પંજાબમાંથી આપણે કેન્સર ટ્રેન આખી ચાલે અને કેરાલામાં જાય, એટલા રાસાયણિક દવાઓના, રાસાયણિક ખાતરોના ઉપયોગથી આપણી જમીન એકદમ બંજર જેવી બની ગઈ. આપણા પૂર્વજો, આપણે જો જંગલમાં જઈએ ને તો લીલાછમ ખેતરો લહેરાતા હોય છે, ત્યાં કોઈ માળી કે કોઈ ખેડૂત જઈને સિંચન કરતો નથી, કારણ કે હવામાંથી એ જે નાઇટ્રોજન જે 97% જે કુદરતી રીતે મળતો હોય છે એ પોષક તત્વો એમને મળતા હોય છે. અને આ આખી કુદરતની આધ્યાત્મિક પ્રક્રિયા આપણે વધારે ઉત્પાદન લેવાની વાતમાં આપણે આપણા આરોગ્ય સાથે ભયંકર નુકસાન કરવા તરફ જઈ રહ્યા છીએ ને સંપૂર્ણપણે જો હું કહી શકું તો આપણે નુકસાન કરી દીધું છે. આપણે જો આપણી આગળની પેઢીને બચાવવી હોય, કારણ કે આ બાબત છે ને પેસ્ટિસાઇડ્સ જે રાસાયણિક દવાઓથી ભરેલો ખોરાક બધાની થાળીમાં આવતો હોય છે. હું હોય, કંપનીનો માલિક હોય, રાસાયણિક દવાનો કંપનીનો માલિક કે રાજ્ય સરકારના કોઈ નિયામક, ખેતી નિયામક હોય, પણ સર્વે આ વસ્તુનો ભોગ બનતા હોય છે કે જે કોઈ પણ માણસ ખેતીમાં, ખેડૂત ખેતરમાં જઈને કોઈ ત્યાં જઈને ખેડૂત સિવાય તો કોઈ ખેતી કરવાનું નથી અને ખેડૂતને ખબર જ નથી કે કેટલી રાસાયણિક દવા છાંટવી, કેટલા રાસાયણિક ખાતરો નાખવા, કારણ કે બાજુવાળો એક થેલી રાસાયણિક ખાતર નાખે છે તો એ બીજા દિવસે બીજી બે લાઈન નાખી દે છે, એને ખુદને ખબર નથી કે કેટલું રાસાયણિક દવા છાંટવી. આપ જો પ્રાંતિજથી અત્યારે ત્યાં જાઓ તમે ચિલોડાથી આગળ, તો એટલી માદક દવાઓની, એટલી રાસાયણિક દવાઓની ગંધ આપણને મળે છે. એ શાકભાજી આપણે રોજ ખાઈએ છીએ, એટલે આપણા આરોગ્ય સાથે તમે સમજી શકો છો કે શું થાય. તમે જે જમીન સોઇલ હેલ્થ કાર્ડની વાત કરી એ અંતર્ગત જો હું વાત કરું તો ખેડૂત ભાઈઓ, આપ સૌ જાણો છો કે આપણા જમીનમાં કેટલા ફોસ્ફરસ છે, પોટાશ છે અને કેટલા તત્વો જમીનમાં રહેલા છે, એનું સરસ રીતે ગવર્મેન્ટ દ્વારા તમારા જમીનના નમૂના 4-5 જગ્યાએથી લઈને તમે આપો, મિક્સિંગ કરીને એ તમારું એ ગવર્મેન્ટ લેબોરેટરીમાં એનું પૃથ્થકરણ કરીને તમારી જમીનમાં કેટલા પોષક તત્વો ખૂટે છે, કેટલા પ્રમાણમાં છે એ બતાવે છે. હવે એક વાત એ થઈ કે તમે જમીનનું પૃથ્થકરણ કર્યું હોય તો તમારે કેટલા પોષક તત્વો આપવાના છે, એટલે તમે વધારાના રાસાયણિક દવાઓના મારાથી, રાસાયણિક ખાતરના મારાથી બચી શકો. એટલે જમીન પૃથ્થકરણ કરવું ખૂબ જ જરૂરી છે. આપણે વારંવાર એ ભલામણ કરી છે. સોંદરવા સાહેબ કોર્ડિનેટરને બોલાવીને આપણે જમીન પૃથ્થકરણ કઈ રીતે કરવું એ અંતર્ગત ખેડૂત ભાઈઓ તમે સારી રીતે જાણો છો. આપણે હરીશભાઈ પટેલ સાહેબ પાસેથી આજે વધારાનું જ્ઞાન મેળવીએ. બીજો પ્રશ્ન આપને એ થાય સાહેબ કે પોષક તત્વોની ઉણપ કઈ રીતે નિવારવી, કેટલા હોઈ શકે, કુદરતી કેટલા હોઈ શકે ને આપણે બહારથી કેટલા નાખવા પડે, જરૂરી કેટલા હોય? મને તો લાગતું નથી પણ જરૂરી હોય એટલા જો ખેડૂત નાખે ને, એ પણ આધ્યાત્મિક ખેતી આપણે ખેડૂતોને ઘણું બધું જ્ઞાન આપ્યું છે કઈ રીતે ખાતર બનાવી શકાય. આપણે જીવામૃતથી લઈને ઘન જીવામૃતના લાડવાથી લઈને સરસ વાતો ખેડૂતો સાથે આપણે શેર કરેલી જ છે. આપ આગળ ધપાવો.
ઓકે શૈલેષભાઈ, તમે ખરેખર ખૂબ જ સુંદર માહિતી આપી કે ખરેખર લોકોના જીવનની અંદર આજે પેસ્ટિસાઇડ એટલી હદે એ ઘૂસી ગયું છે કે એને કાઢવું બહુ જ મુશ્કેલ છે. પણ જો ખેડૂતો ધીરે ધીરે પોતાને 1 એકર જમીન કાં તો 2 એકર જમીનની અંદર જો સજીવ ખેતી કાં તો ઝીરો બજેટ ખેતી તરફ જશે તો 100% મને એવું લાગે છે કે આવનારું ભવિષ્ય ગુજરાત માટે અને ભારત દેશ માટે ખરેખર ઉજ્જવળ થઈ રહેશે. જેમ આપણા દેશની વાત કરીએ કે એમ સિક્કિમ પ્રદેશ છે તો સિક્કિમ સ્ટેટને આખું ઓર્ગેનિક જાહેર કર્યું છે.
હાજી,
આપણા ગુજરાતની અંદર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો છે, એને ટૂંક સમયમાં ઓર્ગેનિક જાહેર કરવામાં આવશે.
ક્યા બાત હે.
હા, બરોબર છે. તો આજે આપણે વાત કરવાની છે સૂક્ષ્મ પોષક તત્વો. જેમ આપણે વાત કરીએ કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ, પોટાશ છે, એ હવાની અંદર, જમીનની અંદર ખૂબ જ પ્રમાણમાં પડેલો છે. પણ એને લભ્ય કરાવવા માટે જે સૂક્ષ્મ માઇક્રોબિયલાઇઝિંગ જે બેક્ટેરિયા જરૂરી છે એ ધીરે ધીરે આપણે રાસાયણિક ખાતર નાખીને એને મારી કાઢે છે. અને આજે જમીનમાં તમે એક પાવડો મારો તો તમારો પાવડો પાછો પડી જશે અને કદાચ વળી બી જશે, એટલી સખત જમીન થઈ ગઈ છે.
હા હા,
કારણ કે Yes yes
એટલે ફળદ્રુપ રહી નથી હરીશભાઈ. ખાસ કારણ એ છે કે જમીન ફળદ્રુપતા એની ગુમાવી ચૂકી છે, એટલે એ જમીનમાં પોષક તત્વો, કારણ કે રાસાયણિક દવાનું એટલું લેર, એટલું પડ એટલું બાજી ગયું છે અને રાસાયણિક દવાઓના મારાથી આપણા જે કુદરતી અળસિયા એ ભીતર સમાધિમાં જતા રહ્યા છે. જો સમાધિમાંથી અવસ્થામાંથી જો એ રાસાયણિક દવાઓનો મારો ઓછો થાય અને એને વાઇબ્રેશન ગાયના મૂત્ર અને ગૌમૂત્ર અને ગાયના છાણથી જ મળવાનું છે. સમાધિમાંથી નીકળેલા અળસિયાને જો બહાર લાવવા હોય ને તો ગૌમૂત્ર અને ગાયના, દેશી ગાયના છાણ સિવાય કોઈ વિકલ્પ નથી. હું જર્સી અને વિલાયતી ગાયોની વાત કરતો નથી, આપણે દેશી ગાયની વાત કરીએ છીએ. દેશી ગાયના ગૌમૂત્ર અને ગૌ છાણથી. અને ખેડૂત ભાઈઓ, મેં વારંવાર આ માધ્યમથી આપને કહ્યું છે કે દેશી ગાય વસાવો. એક દેશી ગાયથી 30 એકર જમીનમાં ખેતી થાય. 10-15 ટન છાણિયા ખાતર નાખવાની કોઈ જરૂર જ નથી.
તમે એક દેશી ગાયથી 30 એકર જમીનમાં ખેતી કરી શકો. આપણે આ વાતો, ટેકનિકલ વાતો આપણે તમે બતાવી છે અને નમૂના સાથે તમને લખાવી પણ છે એ કઈ રીતે ખેતી થઈ શકે. અને લીમડા વાવો, લીંબોડી એક આપણું લીમડો એ આપણું કલ્પવૃક્ષ છે. 56 પ્રકારના રસાયણો લીમડામાં સમાયેલા છે. હરીશભાઈ, આપ જાણતા હશો. એટલે કુદરતી રીતે બધું જ શક્ય છે, પણ એક દવાઓ, એક માર્કેટિંગ, એક ઉત્પાદકતા, ઘણું બધું આપણે ઘણું બધું જોતા હોઈએ છીએ, ઘણું બધું થતું હોય છે, પણ ખરેખર તો એ એની ચરસ સીમાએ પહોંચે પછી એ અક્ષમ્ય હોઈ શકે, એ ક્ષમ્ય ના ગણી શકાય. કારણ કે જ્યારે આરોગ્ય સાથેની વાત હોય, આપણી આવતી પેઢીની જ્યારે વાત હોય, જીવન જોખમાયાની વાત હોય, તો આપણે કોઈને માફ ના કરી શકીએ. હરીશભાઈ, હું આપને એ જ જણાવું, સૂક્ષ્મ તત્વો અંતર્ગત આપ માહિતગાર કરો.
સૂક્ષ્મ તત્વોની વાત કરતા પહેલાં શૈલેષભાઈ, મારે આજે એ વાત કરવી છે કે 18મી સદી અને 19મી સદીના આપણા દેશના એક મહાન સાયન્ટિસ્ટ થઈ ગયા, સર જગદીશચંદ્ર બોઝ.
હાજી, ક્યાં બાત, બોજ. હાજી, વનસ્પતિમાં જીવ છે એ સાબિત કર્યું.
યસ, વનસ્પતિમાં જીવ છે એ સાબિત કરનાર સૌથી વિશ્વમાં સૌથી પહેલાં વૈજ્ઞાનિક એટલે સર જગદીશચંદ્ર બોઝ.
હાજી, બોજ.
એમને એ વખતે પોતે બધા દુનિયાના સાયન્ટિસ્ટોને ભેગા કરીને, એક ઉદાહરણ તમને આપું છું કે બધા સાયન્ટિસ્ટોને ભેગા કરીને એમને એ વખતે 18મીથી 19મી સદીની અંદર એમને એવું કહ્યું કે છોડની અંદર ભગવાન છે, અને એમણે કોસ્કોગ્રાફ બનાવ્યો.
હમ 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 ભગવાન છે, જીવ છે.
કોસ્કોગ્રાફ દ્વારા એક કોષના લઈને એના 1 લાખમો ભાગ, 1 લાખના ભાગની અંદર જઈને કોષ નિષ્ક્રિય પામે છે.
હમ હાજી.
આજે આપણે કે જે બી રાસાયણિક ખાતરો નાખીએ છીએ, કેમિકલ પેસ્ટિસાઇડ નાખીએ છીએ, આપણને લાગે છે કે છોડ તંદુરસ્ત બન્યો છે, પણ એકચ્યુઅલી એની છોડની તંદુરસ્તી નથી બની. એના અંદરના કોષો ધીમે ધીમે ડિસ્ટ્રોય થાય છે અને છોડની જેટલી એની જીવંત અવસ્થા છે એ જીવંત અવસ્થા ધીરે ધીરે ઘટી જાય છે. એના કારણે આપણને જેટલું ધાર્યું ઉત્પાદન છે આપણને નથી મળતું. પણ આપણને શું લાગે છે કે મારો છોડ તંદુરસ્ત થયો છે, કેમિકલ ખાતર કે રાસાયણિક ખાતરો નાખવાથી એની તંદુરસ્તી નથી બગડવાની, તંદુરસ્તી ઉપરની બગડે છે. તો મારે એ કહેવું છે કે પોષક તત્વો એ બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો પોષક તત્વો અંતર્ગત આપણે સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરવી છે, જેમાં ઝીંક છે, ફેરસ છે, મેંગેનીઝ છે, કોપર છે, બોરોન છે.
હમ હમ હાજી.
આ બધા સૂક્ષ્મ પોષક તત્વો કહીએ છીએ. આજે માર્કેટમાં શૈલેષભાઈ શું ચાલે છે ખબર છે કે અત્યારે ચાઇનાથી, બહારના દેશોમાંથી, આપણે ભારતની વાત કરીએ ખાલી તો 4,80,000 કરોડ રૂપિયાના તો માત્ર બહારના દેશોમાંથી વોટર સોલ્યુબલ ખાતર અને પેટ્રોલિયમ પ્રોડક્ટ જેને નેપ્થા કહેવામાં છે એ બહારના દેશોમાંથી આયાત કરી અને આપણા દેશને અત્યારે અંગ્રેજોની ગુલામીમાં જેમ આપણે પહેલાં ગુલામ હતા એમ અત્યારે રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડોના આપણને ગુલામ બનાવવામાં આવે છે.
હમ હાજી. હમ
આજે તમે કોઈ બી સોલ્યુશન તમારે કરવું છે, ખેતીની વાત લઈ લો કાં તો આપણું માનવ આરોગ્યની વાત લઈ લો, તો એલોપેથી એ સોલ્યુશન નથી, એ માત્ર ટેમ્પરરી તમને જીવંત રાખી શકે છે.
હમ
એનું મૂળથી જો નિરાકરણ કરવું હોય તો પાછું આપણે આયુર્વેદ તરફ જવું પડશે.
આપણી પૂર્વની સંસ્કૃતિ તરફ ગયા વગર આપણો છૂટકો નથી. આપણે આયુર્વેદિક પર જ જવું પડશે. ગમે તે બાબત તમે લઈ લો, પણ જ્યાં સુધી વેસ્ટર્ન કોન્સેપ્ટ આપણે દિમાગમાંથી નહીં કાઢીએ ને ત્યાં સુધી શાંતિ. અને વેસ્ટર્ન લોકો જ અત્યારે ભારત તરફ મીટ મારીને શાંતિ માટે ભટકી રહ્યા છે. એમણે બધું જ ભોગવી લીધું, પણ એમને કોઈ સંતોષ, કોઈ સેટિસ્ફેક્શન થયું નથી.
એ મનોસ્થિતિ પરથી એ લોકો અત્યારે ભારત તરફ નજર દોડાવી રહ્યા છે અને એક પ્રકારનો બિઝનેસ છે. અને આપણે આપણો તો વારસો છે, આપણા પૂર્વજોએ, આપણા ઋષિ મુનિઓએ આપણને આયુર્વેદિકનો વારસો આપ્યો છે. આગળ ધપાવો સાહેબ.
યસ, તો મારે એ વાત કરવી હતી કે આયુર્વેદિક આપણો જે ભારત માતાએ જે આપણને જે જમીન આપી છે એ જમીનને આપણે જીવંત રાખવી છે અને આપણા આવનારા ભવિષ્ય માટે જમીન આપણે આપવાની છે કે એ જમીનની અંદર કશું જ નહીં રહે તો આપણા બાળકોને આપણે ભવિષ્યમાં આપશું શું?
હાજી.
આપણે સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરવી છે તો ભગવાન શ્રી કૃષ્ણએ આજથી 5000 વર્ષ પહેલાં એક ગાયને એક માધ્યમ બનાવ્યું અને બધા લોકો આજે એવું વિચારે છે કે કૃષ્ણ ભગવાને માત્ર ગાયનું જ કેમ એને પોતાનું અંગરક્ષક બનાવ્યું છે? તો એના પાછળનું મેન કારણ છે કે આજે જે પૃથ્વીની જે આખી રચના ચાલે છે, રચના આખી જો ચાલતી હોય તો માત્ર ગાય દ્વારા ચાલે છે. ગાય કોઈ બી જીવંત વસ્તુ જે ખાય છે એની અંદર બીજ રહેલા છે અને બીજ એ પોતાના સ્ટમકની અંદર જાય છે, પોતાના પચવાની અંદર જાય છે અને એ બી એમનું એમ રહે છે શૈલેષભાઈ.
હાજી હાજી
અને એ પાછું જંગલની અંદર જાય ચરવા જાય છે ત્યાં એ બીજ પાછું મૂકે છે અને ત્યાં પાછું જંગલો, અત્યારે સુધી આપણે વર્ષો પહેલાંની વાત કરીએ તો જંગલ કોઈ બનાવવા માટે નથી ગયું કે અત્યારે વૃક્ષો વાવેતર કરવું પડે છે આપણે, જ્યારે વર્ષો પહેલાંના જંગલો ઓટોમેટિક ડેવલપ થયેલા છે, પ્રકૃતિએ બનાવેલા છે. તો આખી પ્રકૃતિની સિસ્ટમ હતી કે જે બી વસ્તુ ગાય ખાય છે એ ખાઈને એને બીજ એના અંદર પોતાના પેટમાં જતા હતા. પેટમાં ગયા પછી એ ગાય જંગલમાં ચરવા જતી હતી, ત્યાં એ છાણ છે, ગૌમૂત્રથી આખું જંગલ હર્યુંભર્યું રહેતું હતું. એના પાછળનું મેન પ્રકૃતિના નિયમમાં તમે જાઓ તો આ મેન બેઝિક પોઈન્ટ છે. પ્રકૃતિના મૂળમાં જશો તમે તો તમને ખબર પડશે કે ગાય એક સંપૂર્ણ સોલ્યુશન છે. અને ગાયના ગૌમૂત્રમાં શૈલેષભાઈ 156 પ્રકારના અલગ અલગ માઇક્રો ઓર્ગેનિઝમ્સ છે, જેને આપણે બેક્ટેરિયા બી કહી શકીએ, સૂક્ષ્મ પોષક તત્વો બી કહી શકીએ અને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના તત્વો બી કહી શકીએ.
હાજી હાજી.
અને આપણે તો માત્ર વૈજ્ઞાનિકો નાઇટ્રોજન એક જ તત્વ શોધ્યું છે, જ્યારે ગાયના ગૌમૂત્રમાં 18 પ્રકારના નાઇટ્રોજન આવેલા છે અને કયા કયા નાઇટ્રોજન છે એ તો હજુ સુધી ડેફિનેશન થઈ જ નથી.
ક્યાં વાત.
અને એમાં અલગ અલગ પ્રકારના ફોસ્ફરસ તત્વો છે, પોટાશ તત્વો છે અને બધા આજે શૈલેષભાઈ બધા ખેડૂતો અલગ અલગ વસ્તુ વાપરે છે. નાઇટ્રોજન લેવા માટે અલગ જશે, ફોસ્ફરસ લેવા માટે અલગ જશે, પોટાશ લેવા માટે અલગ અલગ જશે, પછી એનું મિક્સ સૂક્ષ્મ તત્વો લેવા માટે અલગ જશે, બેક્ટેરિયા લેવા માટે અલગ જશે, પછી ગ્રોથ હોર્મોન્સીસ વાપરવા છે તો એના માટે અલગ અલગ વસ્તુ વાપરવાની જરૂર પડે છે. તો વૈજ્ઞાનિકોએ રિસર્ચ કર્યું કે અત્યારે ભારતના ખેડૂતનો મેન પ્રશ્ન શું તો એ છે. અને ઓછામાં આજે બીજા દેશના લોકો એક એકરમાંથી ઉત્પાદન વધારેલ છે, એની કમ્પેરેટિવમાં આપણે સરેરાશ ઉત્પાદન બહુ જ નીચું છે. તો એની પાછળનું એક તથ્ય આપ્યું કે સૂક્ષ્મ પોષક તત્વોનું બેલેન્સ કાં તો તમે પોષક તત્વોનું બેલેન્સ ના કરી શકવાના કારણે જમીનની ઉત્પાદકતા ધીરે ધીરે ઘટતી જાય છે. તો એ રિસર્ચમાં એવું સામે આવ્યું અને પછી એમાંથી એક લિક્વિડ પ્રવાહી જૈવિક ખાતર બનાવવામાં આવ્યું, જેને બાયો ફર્ટિલાઇઝર તરીકે કહીએ છીએ. એ બાયો ફર્ટિલાઇઝર જો તમે જીવામૃત સાથે આપો તોય સારામાં સારું છે. જીવામૃત ના આપવું હોય તો કોઈ બી શિયાળુ પાકની અંદર ઘઉં છે, બાજરી છે કે કોઈ બી પાક હોય, તમારે જે બી પાકનું વાવેતર કરવાનું હોય એની અંદર તમે શરૂઆતના વાવેતરથી 1થી 20 દિવસની અંદર આપશો તો સારામાં સારું પ્રોડક્શન મળે. અને આપ્યા પછી તમે 15 દિવસ એને રિપીટ કરો તો તમારું ઉત્પાદન નિરંતર વધ્યા કરશે. અને પહેલાં જ વર્ષે તો તમે આધ્યાત્મિક ખેતી કરતા હો તો સારામાં સારી વસ્તુ, જો આધ્યાત્મિક ખેતી ના કરતા હો અને રાસાયણિક ખાતર કદાચ વાપરતા હો તમે, તો એને પહેલાં જ વર્ષે 50% ઓછું કરવાનું છે, બીજા વર્ષે 25% કરવાનું છે, ત્રીજા વર્ષે 100% તમે ઓર્ગેનિક ખેતી એકદમ ઇઝી રીતે કરી શકો છો. ચલે.
હાજી હરીશભાઈ, સરસ માહિતી આપે આપી કે સૂક્ષ્મ તત્વોનો કઈ રીતે અસરકારક ઉપયોગ કરી શકાય. બીજી વાત એક આપને પૂછી શકાય કે બિયારણ એ ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે, તો આ બિયારણ સર્ટિફાઈડ અને નોટિફાઈડ એ કઈ રીતે મળી શકે અને બિયારણના ભાવ શું હોઈ શકે અને ખેડૂતોને સહેલાઈથી ક્યાંથી મળી શકે, કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા, ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, એ બતાવો.
હવે આપણું ભારત સરકારનું એક એવી નીતિ છે કે અને વર્ષો પહેલાંનું જે સંશોધન થયેલું છે, એક જ બીજની પાછળ એના ડીપમાં જઈને એની રોગ પ્રતિકારક શક્તિ જાતોનું ડેવલપમેન્ટ કઈ રીતના કરી શકાય, એ રીતના આપણે કૃષિ યુનિવર્સિટી છે, આપણે ગુજરાતની 4 એગ્રીકલ્ચર યુનિવર્સિટી લઈ લો અને ગુજરાત રાજ્ય બીજ નિગમ, કૃષિ યુનિવર્સિટી સંશોધન કરી અને ગુજરાત રાજ્ય બીજ નિગમને એનો કાયદો સોંપે છે અને એના દ્વારા મલ્ટિપ્લિકેશન કરીને આખા ગુજરાતની અંદર કઈ રીતના પહોંચાડી શકાય, તો એના માટે એગ્રો સર્વિસ સેન્ટર છે. એગ્રો સર્વિસ સેન્ટરના માધ્યમથી અને પોતાનો ગ્રામ સેવક જો પોતાના ગામમાં આવતા હોય તો એ ગ્રામ સેવકનો સંપર્ક કરી શકો છો. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જો તમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો સંપર્ક કરશો તો તમને ઇઝી, તમારે સપોઝ જીરુંનું વાવેતર કરવાનું છે, ઘઉંનું વાવેતર કરવાનું છે, તો એનું તમારે એડવાન્સમાં પ્લાનિંગ રાખવું પડશે. મોટાભાગના ખેડૂતો શું કરતા હોય છે કે મારે પરમ દિવસ જીરુંનું વાવેતર કરવાનું છે તો આજે બિયારણ લેવા જાય, પણ ગુજરાત સરકારનું બિયારણની નીતિ એવી છે કે તમે એડવાન્સમાં 15 દિવસ 20 દિવસના એડવાન્સમાં જો તમે બુકિંગ કરાવશો તો તમને 100% બિયારણ મળી રહેશે. પછી મોટાભાગના ખેડૂતો શું કરતા હોય છે, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા બીજા દિવસે જ મારે બિયારણ જોઈશે તો મળશે નહીં, પછી સરકાર સામે કહે છે કે બિયારણ નથી મળતું, આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. તમારે ઘઉંનું વાવેતર કરવું હોય તો ઘઉંના વાવેતર માટે બી તમે એડવાન્સમાં રહેજો, જે બી સારી વેરાયટી છે અને રોગ પ્રતિકારક શક્તિ સારી હોય એવી વેરાયટી તમે પસંદગી કરશો તો બહુ સારામાં સારું રહેશે. તમે એક વાત કરી કે બીજ પસંદગી માટે મોટાભાગના ખેડૂતો ભરમાય છે. અત્યારે પ્રાઇવેટ કંપની બી સારું બિયારણ લઈને આવે છે, નો ડાઉટ, પણ આજે જ્યારે તમે બિયારણ ખરીદવા માટે જાઓ છો તો પહેલી વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે, એની ટેગમાર્ક સર્ટિફાઈડ જે સીડ્સ છે એનું ટોટલી તમારું ઉપરનું લેબલ જોવાનું છે, એનો બેચ નંબર શું છે અને કઈ તારીખે એનું પ્રોડક્શન કરવામાં આવ્યું હતું અને કઈ તારીખે પેકિંગ કરવામાં આવ્યું છે, એ બંનેની અવધિ કેટલી છે એ જોશો તો તમને ખબર પડશે અને એના આધારે તમને ખબર પડે કે આ બીજ સારું છે કે નહીં. કારણ કે અંદર તમે આમ બી હાથમાં લેશો તમને ખબર નથી પડવાની કે આની અંદર કેટલી પ્રમાણમાં બી ઉગશે, એની જર્મિનેશનની ટકાવારી બી એના ઉપર લખેલી હોય છે. અને જો તમે પાકું બિલ લીધેલું હશે અને ફ્યુચરમાં તમને જો બિયારણ સંબંધી જો કોઈ પ્રોબ્લેમ હશે તો તમે 100% નિવારી શકશો. પણ મારું છેલ્લે એટલું જ કહેવું છે, સારું બી હંમેશા સમૃદ્ધિનો પાયો છે. અમુક ખેડૂતો શું વિચારતા હોય છે કે હું સસ્તું લાવું અને પછી પ્રોડક્શન વધારે લઉં, સસ્તું કોઈ દિવસ સોનું સારું મળતું નથી.
એટલે ભલે સારું બી એ સમૃદ્ધિનો પાયો છે, સારું લો, ક્વોલિટીવાળું લો અને પાકું બિલ લેવાનો આગ્રહ રાખો અને ગુજરાત રાજ્ય બીજ નિગમના જે બી બિયારણો છે એ જ ખરીદવાનો આગ્રહ રાખો.
હરીશભાઈ, શિયાળુ પાકની શરૂઆત લગભગ ઓક્ટોબરની આસપાસ આપણે થઈ શકે. હા, તો એ ફેબ્રુઆરી સુધી, માર્ચ સુધીમાં એ પતી જાય.
ડિસેમ્બર.
હા, એટલે ફેબ્રુઆરી સુધીમાં લગભગ એમ.
હા, એટલે ચાલે છે ફેબ્રુઆરી માર્ચ સુધી ચાલે શિયાળુ પાકો.
હા, એટલે એની જ્યાં સુધીનું ઉત્પાદનને કાપણી સુધીની વાત કરીએ.
યસ, હા, યસ, હા, કાપણી સુધી બરોબર.
એક વાત એ પૂછવાની કે આ બિયારણ ખરીદ્યા પછી એને આપણે આધ્યાત્મિક ખેતી દ્વારા આપણે ગૌમૂત્રની તમે જે વાત કરીને એ ગૌમૂત્ર દ્વારા એને આપણે પટ આપી શકીએ અને પટ આપ્યા પછી આપણે વાવેતર કરીએ તો એના ફાયદા ઘણા બધા, એનું જે રોગ આવવાની પ્રતિકારક શક્તિ, રોગ આવવા જે એ અંગે આપ પ્રકાશ પાડો કે આ પટ આપવાથી કેટલા ફાયદા થાય.
યસ, જેમ આપણે નાનું બાળક જન્મે, નાનું બાળક જન્મે એટલે ટીવીમાં એડ આવતી હોય છે કે આ રવિવારે પોલિયો પીવડાવવાનું છે. પોલિયો પીવડાવવાથી આપણે બાળકને કંઈ તંદુરસ્તીમાં વધારો નથી થતો, પણ એના જીવનની અંદર પોલિયો ના લાગુ પડે, પાછળથી એને ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ના આવે એના માટે આપણે પ્રી ઇમરજન્સ તરીકે આપણે પોલિયોની રસી આપીએ છીએ. મોટાભાગના ખેડૂતો શું કરતા હોય છે, બીજ માવજત કરવાનો આગ્રહ રાખતા નથી, જેના કારણે પાછળથી ઉધઈના પ્રોબ્લેમ, ફૂગના પ્રોબ્લેમ એ એના આવતા જોવા મળે છે. પણ જે લોકો પ્રગતિશીલ ખેડૂત છે અને સફળ ખેડૂતો છે, સફળ ખેડૂતોના મૂળમાં એક આ સક્સેસ કી છે શૈલેષભાઈ, કે દરેક ખેડૂતો મોટાભાગે શું કરે છે, એઝોટોબેક્ટર છે, ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ જે બેક્ટેરિયા છે એ 10 કે 15 રૂપિયાના પાવડર ફોર્મમાં આવતા હોય છે, એનું જો આપ કોટિંગ કરો તો સારામાં સારું છે.
હાજી હાજી,
પણ ઝીરો બજેટમાં તમારે કરવું છે અને jaivik kheti તમે કરો છો, jaivik kheti આ બી જૈવિક જ છે, તો તમે કોઈ બી દૂધવાળી વનસ્પતિ છે એ તમે આંકડો લઈ લો, બરાબર છે, અને આંકડો કોઈ બી વડ છે, કોઈ બી જે દૂધવાળી વનસ્પતિ છે, દૂધવાળી વનસ્પતિનો તમે 15 લીટર પાણી લઈ લો, 15 લીટર પાણીની અંદર 5 કિલો ટુકડા લઈ લો, કોઈ બી દૂધવાળી વનસ્પતિ, એનો અર્ક બનાવી લો અને એને 10થી 15 મિનિટ કાં તો કોઈ બી ક્રશર હોય તો ક્રશરથી ક્રશ કરી લો અને એ જે પાણી નીકળે છે એને આછી રીતે તમે ઉપરથી મોઈ કાઢો, એને મિનિમમ 12 કલાક સુધી રહેવા દેવું જરૂરી છે. અમુક મોટાભાગના ખેડૂતો શું કરે છે, jaivik kheti અપનાવે છે, પણ શું છે કે મારે 4 કલાક પછી વાવણી કરવાની છે તો 4 કલાક પહેલાં એને પટ આપવા માટે બેસે, કારણ કે એના અંદરના કોષ સુધી આ દવા જવી જોઈએ. કારણ કે જૈવિક ખેતીનો નિયમ શું છે કે એના મૂળ સુધી જશે તો એના 100% અસરકારક નિયંત્રણ કરશે. અને દૂધની અંદર એટલા એક્ટિવ ફંગલ બેક્ટેરિયા રહેલા છે કે જે ફંગસ લાગવા દેતા નથી અને 45 દિવસ સુધી તમારા પાકને એક બી ફંગસ નહીં લાગે. અને એ સિવાય મારે બીજું કહેવું છે કે જો તમે જીવામૃત, ઘન જીવામૃત છે એના દ્વારા બી તમે આનું કોટિંગ કરવું હોય તો કરી શકો છો.
એટલે બીજામૃત કહેવાય કહી શકાય, આધ્યાત્મિક બીજામૃતથી પટ આપી શકાય અને એમાં 10 લીટર ગાયનું મૂત્ર લેવાનું હોય છે અને એ રીતે આપણે પટ આપવાનું.
હા, બીજામૃત કરી શકાય.
ખેડૂત ભાઈઓને આપણે અગાઉ આ બધું લખાવ્યું છે એટલે કઈ રીતે પટ આપવો. હવે બીજો પ્રશ્ન આપને એ થાય કે શિયાળુ પાકો આપણે આ પટ આપ્યા પછી આપણે વાવેતર કરી દીધું છે, હવે આપણે અત્યારે શું છે કે અત્યારે આજે મેં જે આપને વાત કરી આગળ કે આપણે રાસાયણિક દવાઓ પર તો નિર્ભર રહેવું જ નથી, આપણે ઘન જીવામૃતના લાડવા છે એ બનાવવામાં થોડીક ખેડૂત ભાઈઓ આપે જ કરવું પડશે, આપે થોડીક આળસને ખંખેરવી પડશે, કારણ કે અત્યારે જે ઇન્સ્ટન્ટ આપને રાસાયણિક દવાઓ મળે છે, પણ આપ થોડું તો વિચારો, આપને મોઢા પર બાંધીને હાથથી ગ્લોવ્સ પહેરીને દવાઓ છાંટવાની વાત કરે છે, એ તમારા શરીરને નુકસાન કરે છે, તો પછી આપણા જીવનને કેમ નુકસાન ના કરે એ વસ્તુ જે આપણે ખાવાના છીએ ડાયરેક્ટ. એટલે કોઈ પણ વસ્તુ સસ્તી ને સહેલી ને જલ્દી મળતી હોય ને હંમેશા નુકસાન કરતી હોય છે. એ આપણાને ખેડૂત ભાઈઓ તમને આ બધું વારંવાર કહેવાથી એ એટલા માટે કહેવાનું હોય છે કે તમે જ પ્રેક્ટિકલ રૂપે ખેતીમાં આ વસ્તુ તમે કરી શકો. તમારે મહેનત કરવી પડશે, પણ તમારે ઝીરો બજેટમાં તમારો કોઈ આર્થિક ખર્ચો થવાનો નથી, આર્થિક ખર્ચા વગર તમે ખેતી કરવાના છો અને કુદરતી ખેતી કરવાના છો અને ઉત્પાદન તો તમારું મળવાનું જ છે. તો આપણે ખાતરના વિકલ્પ તરીકે ઘન જીવામૃતને એ બધા તો આપણે લઈ શક્યા, પણ જે જીવાત રોગો આવતા હોય છે એમાં લીમડાનું તેલ અને લીમડાની મીજનો પાવડર 5%નો પાવડર એ આપણે ખેડૂત ભાઈઓને હંમેશા ભલામણ કરતા હોઈએ છીએ, તો એ અંતર્ગત જણાવો.
યસ, આપણે બાપ દાદાએ વર્ષો પહેલાંનું જે સિસ્ટમ કરેલી છે કે આપણે ખેતરની આજુબાજુ લીમડો છે અને લીમડા નીચેનું તમે એક ઓબ્ઝર્વેશન કરજો, તમારો અત્યારે કપાસનો પાક હોય કે કોઈ બી પાક હોય એનું ઓબ્ઝર્વેશન કરજો કે આખા ખેતરમાં કદાચ સુકારો આવ્યો હશે, પણ લીમડાની નીચે તમે જે ભાગ જોશો ને તો એ ભાગમાં તમને કોઈ દિવસ સુકારો નહીં જોવા મળે, કારણ કે એની અંદર 56 પ્રકારના, જેમ તમે વાત કરી કે 56 પ્રકારના અલગ અલગ ઓર્ગેનિક કેમિકલ્સ રહેલા છે એની અંદર, જે પ્રોટેક્ટ કરે છે.
ક્યાં બાત.
આપણા બાપ દાદા છે લીમડાનું દાંતણ કરતા હતા, એની પાછળનું રીઝન શું હતું? લીમડાનું દાંતણ કરવાથી માત્ર દાંતને જ સાફ કરે છે એવું નથી, આપણે શરીરના 15 જે અંદરના ઓર્ગન છે ઓર્ગનને રિપેરિંગ કરવાનું, સાફ સફાઈ કરવાનું કામકાજ એનો જે મોઢા માર્ગ જાય છે એના દ્વારા થાય છે. તો બેઝિકલી આપણે વાત કરવાની છે ખેતીની અંદર લીમડાનો ઉપયોગ કઈ રીતના કરી શકીએ. અત્યારે હાલમાં તમને એક વાત કહું કે લીમડાનું ડાયરેક્ટ તેલ જે 1500 ppm આવે છે, 15,000 ppmની વાત નથી કરતો, કારણ કે આલ્કોહોલિક પ્રોસેસ કરી અને બનાવવામાં આવે છે એની વાત નહીં, પણ ડાયરેક્ટ કોઈ બી તમે મિની ઓઇલ મિલમાં જતા રહો કે જ્યાં લીંબોળીમાંથી ડાયરેક્ટ જે નીમ ઓઇલ કાઢવામાં આવે છે એની પ્રોસેસિંગ કઈ રીતના કરી શકાય એની હું તમને હિન્ટ આપું છું કે ડાયરેક્ટ તમે કોઈ બી લીંબોળીનું તેલ લાવશો, લીમડાનું તેલ જેને કહીએ આપણે, એ લાવ્યા પછી ડાયરેક્ટ તમે પાણીમાં નાખશો ને તો એનું પાણી અને બંને વચ્ચે એક લેયર ઊભું થાય છે. તો લેયરને તોડવા માટે તમારે શું કરવાનું છે, ભૂકી પાવડર, એટલે કપડાં ધોવાનો જે પાવડર છે ને, સપોઝ તમે 1 લીટર લીમડાનું તેલ લો તો એની અંદર 500થી 1 કિલોગ્રામ, 15 લીટર કાં તો 50 લીટર પાણી કાં તો 200 લીટર પાણીની અંદર 1 લીટર તમે નાખી દો અને 1 એકર માત્ર 1 લીટર ઇનફ છે અને 1 લીટરની કોસ્ટિંગ માત્ર 130 રૂપિયા, બરાબર છે.
હાજી,
130 રૂપિયામાં તમારે એ લગભગ 15,000 ppmનું આવતું હોય છે. એ લોકોએ એ પણ એમાં કેમિકલ પ્રોસેસ નથી થયેલી હોતી, તો એ 200 લીટર પાણીમાં 1 લીટર લીમડાનું તેલ, સાદું લીમડાનું તેલ અને એમાં 1 કિલો જેવું ભૂકી પાવડર નાખી અને એને અડધો કલાક સુધી ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે હલાવવાનું છે. અને હલાવવાની દિશા છે આપણે ક્લોકવાઇઝ, ઘડિયાળના કાંટાની દિશામાં.
ઘડિયાળના કાંટાની દિશામાં, આપણી બ્રહ્માંડની પરિભ્રમણની દિશામાં એને હલાવવાનું હોય છે.
યસ, હલાવશો એટલે પૂરેપૂરું સંપૂર્ણ મિક્સ થઈ જશે અને મિક્સ થશે એટલે પછી તમે એને કોઈ બી રીતે તમે એને પાણી જોડે આપવું છે તો જમીનના બેક્ટેરિયા મારશે, જે નુકસાનકારક છે એને મારશે, જે ઉપયોગી છે એને નહીં મારે એ વસ્તુ.
કારણ કે લીમડામાં આ જ વાત છે કે લીમડો છે ને એ આપણા જે ખેડૂત ભાઈઓ આપ જાણો છો કે 93 જીવડા આપણા મિત્ર કીટકો છે અને 7 જ જીવડા આપણા ખેતીને નુકસાન કરે છે. રાસાયણિક દવાઓ આ 100 એ 100ને પૂરા કરી નાખે છે. કારણ કે મિત્ર કીટકો આપણે જરૂર છે, એટલે આ લીમડામાં તેલમાંથી, લીમડાના બીજના પાવડરમાંથી જે દવા હોય છે એ મિત્ર કીટકોને જીવડાવે છે અને જે આપણા દુશ્મન કીટકો છે જે આપણને નુકસાન કરે છે એને જ નુકસાન કરે છે અને વંધ્યત્વ લાવે છે અને એને ગમે તે રીતે પણ એ મિત્ર કીટકોનું રક્ષણ કરીને આપણા ખેતીને પ્રોટેક્ટ કરે છે. લીમડાના બીજનો પાવડરની જે વાત કરી તમે, આગલા દિવસે 5%નો પાવડર 5 કિલો લીંબોળીને કપડામાં લપેટીને 100 લીટર પાણીમાં ડુબાડી રાખો અને બીજા દિવસે તાજો છંટકાવ કરવાથી દરેક પ્રકારની જીવાત અને રોગ પર નિયંત્રણ થાય છે. આ એકદમ સહેલાઈવાળી પદ્ધતિ છે લીમડાના લીંબોળીનો બીજનો પાવડર.
યસ, મારે એ બીજી વાત કરવું છે કે તમે તમારી આજુબાજુ જો લીમડા હોય અને ઉનાળાની અંદર જો લીમડાની લીંબોળી ખરતી હોય તો તમે નાના છોકરાને રોજગારી આપવા માટેનું બી કામકાજ કરી શકો કે નાના બાળકો છે એને કહો કે જે લોકો 1 કિલો લીંબોળી લાવશે એને 20 રૂપિયા આપવાના તમારે, અને એને ભેગી કરી રાખો અને એને સડાવો.
હા,
જેટલી સડશે ને લીંબોળી અને એના પર પછી ક્રશ કરી અને એનું લિક્વિડ રાખી મૂકો. એને લિક્વિડની કોઈ દિવસ એક્સપાયરી ડેટ નથી હોતી. એ લિક્વિડ તમે ગમે ત્યારે પોતાના શિયાળુ પાકોમાં, ઉનાળુ પાકો કે ચોમાસું પાકોમાં 15 લીટર પાણીની અંદર 100થી 200 ml લઈને છંટકાવ કરશો તો એ ચૂસ્યા પ્રકારની જીવાત છે એને નપુંસક બનાવવાનું કામકાજ કરશે. અને ભવિષ્યમાં બી એના ઈંડા છે, ઈંડા જો જમીનની અંદર રહી ગયા હશે કાં તો પાનની નીચે હશે તો ઈંડાને ડિસ્ટ્રોય કરવાનું કામકાજ બી આ લીંબોળીનો બીજનો જે પાવડર છે કાં તો લીંબોળીમાંથી જે લિક્વિડ બનાવેલું છે એ લિક્વિડમાં તો તમે રેગ્યુલર છંટકાવ કરશો તો 100% અસરકારક નિયંત્રણ થશે અને બહુ ઓછા ખર્ચે આ વસ્તુ થઈ શકે છે.
ખૂબ ખૂબ આભાર હરીશભાઈ પટેલ સાહેબ. આપણે આજે શિયાળુ પાકોની તૈયારી અંતર્ગત ખૂબ સરસ વાતો ખેડૂત ભાઈઓ સાથે કરી. હું જીટીપીએલ પરિવાર વતી અને ખેડૂત ભાઈઓ આપ સૌ વતી એમનો હાર્દિક આભાર માનું છું. આભાર.
kheti ane khedut, kheti ane khedut, કેવો નાતો છે અતૂટ, kheti ane khedut.